હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. અને આજે આપણે જોઈશું ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ ડીમાં જે ચેપ્ટર નંબર 3 છે એનું સોલ્યુશન મિત્રો આપણે જે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો, જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર ₹50. તમે કોલ કરો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણો આજનો વિડીયો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ 11 ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ડીમાં ચેપ્ટર નંબર 3નું સોલ્યુશન મિત્રો આપણે જોઈશું. તો એમાં પહેલો પ્રશ્ન છે, આવક અસર અને અવેજી અસર વચ્ચેનો અર્થ આપો. આવક અસર અને અવેજી અસરનો અર્થ આપવાનો છે આપણે. અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરવાનો રહેશે મિત્રો, જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF તમને માત્ર ₹50માં તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો જરૂરથી કોલ કરજો, કોલ કરવાનું ભૂલતા નહીં. એ 50 રૂપિયામાં તમને બધા વિષયોનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ તમને પ્રોવાઈડ કરશે. Okay, SS Gujarat education owner provided by Sonar Shubham એટલે કે હો. ઓકે, તો શરૂ કરીએ આપણું સોલ્યુશન. તો કે આવક અને અવેજી અસર વચ્ચે અર્થ આપો. આવક અસર અને અવેજી અસર વચ્ચેનો અર્થ આપો. તો કે આવક અસર, ગ્રાહકની વાસ્તવિક આવકમાં ફેરફાર થતાં વસ્તુની માંગ પર જે અસર પડે છે તેને આવક અસર કહેવામાં આવે છે. આવક અસર, ગ્રાહકની વાસ્તવિક આવકમાં ફેરફાર થતાં વસ્તુની માંગ પર જે અસર પડે છે તેને આવક અસર કહેવામાં આવે છે. વસ્તુની કિંમત ઘટે તો ગ્રાહકની વાસ્તવિક આવક વધે છે. વસ્તુની કિંમત ઘટે તો તે ગ્રાહકની વાસ્તવિક આવક વધે છે, તેથી ગ્રાહકની ખરીદ શક્તિ વધે છે. આમ વસ્તુની કિંમત ઘટે તો તે માંગ વધે છે. આથી ઉલટું વસ્તુની કિંમત વધે તો ગ્રાહકની વાસ્તવિક આવક ઘટે છે અને તેથી ગ્રાહકની ખરીદ શક્તિ એને ઘટે છે. આમ વસ્તુની કિંમતમાં વધતા તેની માંગ ઘટે છે. જેમ કે એક કુટુંબ દર મહિને કિગ્રા 40 રૂપિયાના ભાવે 3 કિગ્રા ચોખા ખરીદે તો કુલ ખર્ચ 120 થાય. ને હવે જો ચોખાના ભાવ ઘટીને 35 રૂપિયા તો કુટુંબનો ખર્ચ કેટલો હશે? 105. આમ બચત 15 રૂપિયાની થશે અને જે વધારાની આવક હોય તે 15 રૂપિયા કિંમત વધારા ચોખા ખરીદી શકે છે. ઓકે, વધારાના 15 રૂપિયાના ચોખા એ ખરીદી શકે છે, ખરીદવું હોય તો, નહીં તો જમા કરી રાખે.
આવક અસર અને ઘન, આવક અસર ઘન અને ઋણ બંને સ્વરૂપમાં હોય છે. આવક અસર છે મિત્રો ઘન અને ઋણ એ બંને સ્વરૂપમાં હોય છે. અવેજી અસર કોઈ એક વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારે આપેલ વસ્તુની માંગ પર થતી અવેજી અસર કહેવામાં આવે છે. કોઈ એક વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારને આપેલ વસ્તુ પરના માંગમાં થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે. અવેજી અસર કિંમત ઘટે તો મૂળ વસ્તુના બદલે ગ્રાહક અવેજી વસ્તુ ખરીદે છે. અવેજી વસ્તુની કિંમત ઘટે તો મૂળ વસ્તુના બદલે ગ્રાહક અવેજી વસ્તુ ખરીદે છે. તેથી મૂળ વસ્તુની માંગ સંકોચાય છે. આથી ઉલટું અવેજી વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુની માંગ માટે માંગનું વિસ્તરણ થાય. જેમ કે કોફી કિંમત સ્થિર હોય અને તેની અવેજીમાં વસ્તુની ચાની કિંમત ઘટે તો કોફીની સરખામણી ચા સસ્તી લાગે છે અને ઘણા ગ્રાહકો કોફીની અવેજીમાં ચા ખરીદવા પ્રેરાય છે. મતલબ કે કોફી પર ખર્ચ ઘટાડે છે અને ફ્રાજલ આવકની મદદથી વધુ ચા ખરીદી ચાની માંગ વધારે છે. ઓકે, વધુ ચા ખરીદી ચાની માંગ વધારે છે. અવેજી અસર ઘન સ્વરૂપે હોય છે. ઓકે, ત્યારબાદ જે બીજા નંબરનો પ્રશ્ન, માંગમાં વિસ્તરણ આકૃતિ સહિત સમજાવો. માંગમાં જે વિસ્તરણ છે તે આકૃતિ, તે પહેલાં મિત્રો ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ તમને આટલું સોલ્યુશન પૂરું પાડે છે મિત્રો, તો તમારું એક કામ બને છે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવો. તો મિત્રો ફટાફટ આપણી YouTube channel SS Gujarat education provided by owner Sonar Shubham દ્વારા આખું સંચાલન થાય છે, એટલે કે મારા દ્વારા. તો કે મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો આપણી યુટ્યુબ ચેનલને. ઓકે, બીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ, માંગમાં વિસ્તરણ અને માંગમાં વિસ્તરણ આકૃતિ સહિત સમજાવો. તો કે અન્ય પરિબળો યથાવત રહેતા માંગમાં વિસ્તરણ અને સંકોચન વધુ કિંમતના ફેર અન્ય પરિબળો યથાવત રહેતા માંગનું વિસ્તરણ અને સંકોચન વસ્તુની કિંમતના ફેરફાર પર આધારિત છે. માંગનું વિસ્તરણ વસ્તુની કિંમતમાં ઘટાડો માંગમાં જે વધારો થવા લાગે છે તેને માંગનું વિસ્તરણ કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ છે વસ્તુની કિંમત. આવી રીતે આપણે કોષ્ટક રજૂ કરવાનો છે, કોષ્ટક દ્વારા આકૃતિ રજૂ કરવાની છે. વસ્તુની કિંમત રૂપિયામાં, વસ્તુની માંગ અને નોંધ. ઓકે, 5 3 2 9 11 12. ઓકે, માંગનું વિસ્તરણ જોઈએ. ઓકે, આવી રીતે આકૃતિ મિત્રો તમારે તૈયાર કરવાની છે અને જણાવી દઉં પહેલાં જવાબ, પછી આપણે તમને ચર્ચા કરીએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કિંમત બિંદુ એ દર્શાવે છે. જ્યારે કિંમત ઘટે છે ત્યારે બિંદુ સી પર પહોંચે છે. બિંદુ એથી સીનું માંગનું વિસ્તરણ દર્શાવે છે. માંગ રેખા પરનું માંગનું વિસ્તરણ મૂળ બિંદુની નીચે ખસતા મળે છે.
ત્રીજા નંબરનું છે માંગમાં સંકોચન આકૃતિ સહિત સમજાવો. અને તે પ્રશ્ન મિત્રો જોતા પહેલાં તમને જણાવી દઉં કે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કેટલા વાગ્યા છે, જોઈ લો, 1:18 થઈ છે, એ પણ પીએમ, એટલે કે મિત્રો કેટલા, સોરી એએમ થઈ છે, એટલે કે રાત્રેના 1:18 થઈ છે ને આપણે રાત્રે આ વિડીયો બનાવી રહ્યા છીએ મિત્રો, એ પણ માત્ર ખાસ તમારા માટે, કેમ કે વગેરે બધા વિદ્યાર્થીઓનું સોલ્યુશન આપણે કરવાનું જ છે. જે ધોરણ 11ના વિદ્યાર્થીઓ છે ને એ બધા કમેન્ટો કરે છે, સાહેબ તમે આગળનું સોલ્યુશન ક્યારે કરશો? તમને હવે તમારા માટે અડધી રાતે પણ સોલ્યુશન મિત્રો થઈ રહ્યું છે. અને તમારો મિત્રો આ એક ફરજ બને છે કે આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો મિત્રો, વિડીયોને લાઇક કરો, જેથી અમે હજુ તમારા માટે વિડીયો બનાવી શકીએ મિત્રો. 1:18 થઈ છે રાત્રિના અને આપણે હજુ સવાર સુધી બનાવીશું આવી રીતે કન્ટિન્યુ આખી રાત વિડીયો બનાવવાના છે મિત્રો. ચલો જોઈએ, બાકી જેને કદર હશે ચેનલની એ તો સબસ્ક્રાઈબ કરી દેવાના છે. માંગનું સંકોચન આકૃતિ સહિત સમજાવો. માંગનું સંકોચન વસ્તુની કિંમતમાં વધારો માંગમાં જે ઘટાડો લાવે છે તેને વસ્તુનું સંકોચન કહે છે. વસ્તુની કિંમત, વસ્તુની માંગ નોંધ. ઓકે, જોઈ લો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ મૂળ કિંમત બિંદુ એથી દર્શાવે છે. જ્યારે કિંમત વધે છે ત્યારે તે બિંદુ બી પર પહોંચે છે. બિંદુ એથી બીનું સંકોચન દર્શાવે છે. માંગ રેખા પરનું સંકોચન મૂળ બિંદુથી ઉપર તરફ ખસતા મળે છે. ચોથા નંબરનું છે માંગનો વધારો આકૃતિ સહિત સમજાવવાનું છે. તો કે કિંમત સ્થિર રહેતા માંગનો વધારો ઘટાડો અન્ય પરિબળોનો ફેરફાર આધારિત છે. કિંમત સ્થિર રહેતા માંગમાં વધારો ઘટાડો અન્ય પરિબળ આધારિત છે. ઓકે, આનું આકૃતિ આ મુજબ છે મિત્રો. ઓકે, જોઈ લેજો કોષ્ટક, આ આકૃતિ છે. ત્યાર પછી આના પછીનો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવ્યા મુજબ મૂળ બિંદુ એમાં માંગ રેખા ડીડી પર છે અને અન્ય પરિબળોના કારણે માંગ વધીને બિંદુ સીથી આગળ ખસે છે અને જે માંગ રેખા ડીડી પર છે તે બિંદુ એથી સીમાં વધારી દર્શાવે છે. માંગ રેખા ડીડી પર પોતાના મૂળ સ્થાનની જમણી તરફ ખસે છે, જે માંગ રેખા D1 D1 છે. ઓકે, પાંચમા નંબરનું છે મિત્રો, માંગનો ઘટાડો આકૃતિ સહિત સમજાવો. માંગનો ઘટાડો આકૃતિ સહિત સમજાવો. મિત્રો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ઓકે કરવાનું ભૂલો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ જો તમે કરેલું હશે તો આપણે જે પણ ગાલા અસાઇનમેન્ટના તમારા ધોરણ 11ના વિડીયો નાખીશું તો તમને જલ્દી જલ્દી એની માહિતી મિત્રો મળી રહેશે. તો તે માટે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટાફટ ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, સ્ટાર્ટ કરીએ. એના પછીનું માંગનો ઘટાડો આકૃતિ સહિત સમજાવો. માંગનો ઘટાડો અન્ય પરિબળો ફેરફારથી માંગનો જે ઘટાડો થાય છે તેને માંગનો ઘટાડો કહે છે. આ મુજબ છે મિત્રો, આકૃતિ તમે જોઈ શકો છો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ મૂળ બિંદુ ઈ માંગ રેખા ડીડી પર છે અને અન્ય પરિબળો કારણે ઘટીને બિંદુ બીથી આગળ ખસીને માંગ રેખા D2 D2 પર છે અને બિંદુ એથી બીની માંગનો ઘટાડો દર્શાવે છે. માંગ રેખા ડીડી પોતાનું મૂળ સ્થાનથી ડાબી તરફ ખસે છે, જે માંગ રેખા D2 D2 છે. ઓકે, માંગના નિયમના અપવાદ સમજાવો. માંગના નિયમના અપવાદ આપણે સમજાવવાના છે. તો કે માંગના નિયમના અપવાદ આ મુજબ છે. પહેલો કે માંગનો નિયમ દર્શાવે છે વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના વ્યસ્ત સંબંધ છે, પરંતુ કેટલાક અપવાદોમાં વ્યસ્ત સંબંધ જળવાતો નથી. માંગના નિયમના આવા અપવાદો નીચે મુજબ છે. એક છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. જે વસ્તુઓ વપરાશ મૂલ્ય ઓછું હોય, વિનિમય મૂલ્ય ઊંચું હોય તેવા સોના, ચાંદી, હીરા, મોતી, ઘરેણાં, મોંઘી કારના મોબાઈલ, મોંઘા મોબાઈલ જેવી વસ્તુઓ ધનિક માટે પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુઓ ગણાય છે અને આ વસ્તુઓ બાબતમાં માંગનો નિયમ સાચો પડતો નથી. ધનવાન વર્ગના લોકો આવી વસ્તુઓની કિંમત જેમ જેમ ઊંચી ઊંચી તેનું પ્રતિષ્ઠા મૂલ્ય વધે છે અને તેથી તેની માંગ વધારે છે અને તેથી વિરુદ્ધ આવી વસ્તુઓની કિંમત ઓછી હોય તો તેની માંગ ધનિકો ઘટાડી દેશે. આ હકીકત માંગના નિયમની વિરુદ્ધ દિશામાં બાબત છે. અત્યંત સસ્તી વસ્તુઓ દીવાસળી, મીઠું ટાંકણી, અગરબત્તી, ઓકે, સમાચાર જેવી અત્યંત સસ્તી વસ્તુઓ માંગ પાછળ ગ્રાહકની આવકો ખૂબ જ નાનો ભાગ આચરે છે. તેથી આવી વસ્તુઓની કિંમતમાં વધારો ઘટાડો થવા છતાં ગ્રાહકના કુલ ખર્ચના થતો ફેરફાર નજીવો હોય છે અને પરિણામે આ પ્રકારની વસ્તુઓની માંગ સ્થિર રહે છે અને આ હકીકત પણ માંગના નિયમનું અનુભવી નથી. આ હકીકત પણ માંગના નિયમનો અનુસરતી નથી. ત્રીજા નંબરનું છે હલકી પ્રકારની વસ્તુઓ. મિત્રો, ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. હલકા પ્રકારની વસ્તુઓ, જે વસ્તુઓ અન્ય વસ્તુની તુલનામાં નીચી ગુણવત્તાવાળી હોય અને તે વસ્તુને હલકા પ્રકારની વસ્તુ કહે છે.
ગીફન વસ્તુઓ કહેવામાં આવે છે, જેમ કે ચોખ્ખા ઘીની તુલનામાં વનસ્પતિ ઘી હલકા પ્રકારનું છે અને રેશમી કાપડની તુલનામાં માદરપાટ હલકા પ્રકારનું કાપડ છે. હલકા પ્રકારની વસ્તુઓ સસ્તી હોય છે અને સમાજનો ગરીબ વર્ગ આવી વસ્તુનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે. ગરીબ જે લોકો હોય છે આવી વસ્તુનો વપરાશ વધુ પ્રમાણમાં મિત્રો કરે છે. ત્યારબાદ જોઈએ, સમાજનો ગરીબ વર્ગ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે અને ઊંચી ગુણવત્તાની સારી વસ્તુઓને વપરાશ કરવા આતુર્ય હોય છે. તેથી જ્યારે હલકા પ્રકારની વસ્તુના ભાવ વધે, સોરી, ભાવ ઘટે છે ત્યારે તેની વાસ્તવિક આવકમાં વધારો થાય છે અને તેઓ હલકા પ્રકારની વસ્તુની માંગ ઘટાડીને અવેજીમાં સારી ગુણવત્તાવાળી વસ્તુની માંગ કરે છે. તેથી ઉલટું આ પ્રકારની ભાવ સપાટી વધે તો ત્યારે વાસ્તવિક આવકમાં ઘટાડો થાય, સારી ગુણવત્તાવાળી શક્તિમાં નથી અને તેથી અવેજી હલકી પ્રકારની વસ્તુઓ માંગ કરે છે અને તેથી આ બાબતે માંગના નિયમની વિરુદ્ધ છે. આ નિયમ છે માંગના નિયમની વિરુદ્ધ છે. આને ગોખવાથી નહીં ખબર પડે, સમજવું પડશે આને. તો એકવાર ફરીથી સમજી લઈએ. આ સમાજનો ગરીબ વર્ગ જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે ઊંચી ગુણવત્તાવાળી સારી વસ્તુનો વપરાશ કરવા આતુર્ય હોય છે. જ્યારે હલકા પ્રકારની વસ્તુના ભાવ ઘટે છે ત્યારે તેની વાસ્તવિક હલકા પ્રકારની ભાવમાં ઘટાડો થાય ત્યારે તેની વાસ્તવિક આવકમાં થતો હલકા પ્રકારનો વસ્તુની માંગમાં ઘટાડી અવેજીમાં સારી ગુણવત્તાવાળી વસ્તુની માંગ કરે છે. તેથી ઉલટું હલકા પ્રકારની વસ્તુના ભાવ વધે ત્યારે તેની વાસ્તવિક આવક ઘટાડો થતાં તે સારી ગુણવત્તાવાળી વસ્તુ ખરીદી શકતા નથી અને અવેજીમાં હલકા પ્રકારની વસ્તુની માંગ કરે છે અને આ બાબત માંગના નિયમની વિરુદ્ધ છે. ઓકે, ચોથા નંબરનું છે ગ્રાહકોની માનસિકતા. વસ્તુની ગુણવત્તા અંગે સાચી ખોટી સમજને કારણે તેમજ વસ્તુના ભવિષ્યના ભાવો અંગે સાચી ખોટી અટકળને લીધે પણ વસ્તુના ભાવ વધારતા તેની માંગ વધે છે અને વસ્તુના ભાવ ઘટતા તેની માંગ ઘટે છે. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આપણી આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો.